રામ રામ મિત્રો, કેમ છો બધા? ગુડ આફ્ટરનૂન બધાને. તો જો મિત્રો, આ ધરુવાડિયાની આપણે ડાંગર છે શ્રી એકસો એક, જે નીચેના ત્રણના એક, આ ઉપરનું, આ ચારે ચાર ધરુવાડિયા આપણે બધાની છેલ્લે આઠમા મહિનાની દસ તારીખે આનું રોપાણ કર્યું હતું. અને આની અંદર ફક્ત એક કેડામાં દસ દસ કિલો ઉરિયાનો છંટકાવ કરીને આ ધરુવાડી આપણે રોપ્યા હતા શ્રી એકસો એક. અને આજે એકત્રીસ તારીખ છે, એટલે આને આજે એકવીસ દિવસ થયા. તો અત્યાર સુધીમાં આમાં આપણે કોઈ ખાતર નાખ્યું નથી ધરુવાડિયામાં. જુઓ, અને આજે એકવીસ દિવસે ચારે ચાર કેડામાં એક એક ગુણ ઉરિયા વીઘે અને મલ્ટી પાંચ કિલો લેખે આટલું ખાતર આજે આની અંદર પહેલો હપ્તો આપ્યો છે. ડીએપી નાખ્યું નથી. જ્યારે ડાંગર આપણે ધરુ માટે વેરી એ સમયમાં ડીએપી વેર્યું હતું વીઘે ગુણ લેખે, બાકી અત્યારે કોઈ જાતનું ડીએપી એક કિલો પણ આને આપ્યું નથી અને નાખવાનું પણ નથી. આ આનું પહેલું ને છેલ્લું ખાતર હતું. આજે આની અંદર બધામાં એક એક ગુણ ઉરિયાને પાંચ કિલો લેખે મલ્ટી આપી દીધી છે અને હવે પછી આની અંદર કોઈ ખાતર આપવાનું નથી. આનું ખાતર જે દસ દિવસે લાગશે ને પંદર વીસ પચીસ દિવસ આને અસર રહેશે ખાતરની, પછી એની મેતે ડાંગર કલર છોડીને પાકી જવા દેવાની છે. કારણ કે ધરુવાડિયા છે એટલે આની અંદર ધરુની અંદર જે આપણે માવજત કર્યું છે એ બધું ખાતર જમીનમાં પડ્યું હોય છે, એટલે કલર ડાંગર છોડતી જ નથી અને ઠેક સુધી જ્યાં સુધી પાકે ત્યાં સુધી ફૂલ કલરમાં જ રહે છે. એટલે દર વખતે આપણે ધરુવાડિયામાં પણ બે હપ્તા ખાતરના નાખતા હતા, આ વખતે એ સિસ્ટમ બંધ કરી દીધી છે. આજે એકવીસ તારીખ છે, એકવીસ દિવસની ધર ડાંગર છે આ, અને એકવીસ દિવસે આને ફૂલ ખાતર આપી દીધું છે. હાઈ ડોઝ વીઘે ગુણ ઉરિયા આપણે આપતા નથી, પણ આને એક જ હપ્તો આપવાનો હતો એટલે વીઘે ગુણ આપી દીધી છે અને હવે આમાં કંઈ નાખવાનું નથી. અને જો આ શ્રી એકસો એક જે આપણું પહેલું રોપાણ હતું એ સાતમા મહિનાની પંદર સોળ તારીખવાળી, આને આજે દોઢ મહિનો થયો છે કમ્પ્લીટ, પિસ્તાલીસ દિવસ થયા છે, પિસ્તાલીસ છેતાલીસ દિવસ. જો આ છેતાલીસ દિવસમાં આની ફૂટ જો, આ શ્રી એકસો એક છે. અને આની અંદર પણ આજે વીઘે પંદર કિલો, બાર પંદર કિલો જેવું ખાતર આપ્યું છે. એક વીઘામાં બાર પંદર કિલો, એટલે ચાર વીઘામાં એક બે ગુરિયા, એવી રીતના બધે જે આપણું આ બાજુનું પહેલું રોપાણ છે બધામાં છંટકાવ કરી દીધો. કારણ કે આ દોઢ મહિનાની ડાંગર છે એટલે એક બેગમાં ચાર વીઘા, સાડા ત્રણથી ચાર વીઘા એવી રીતના બધું જ ઉરિયાનો છંટકાવ કરી દીધો છે. અને હવે આની અંદર પણ બિલકુલ કોઈ ખાતર નાખવાનું નથી. અને આજે પણ આપણે આની અંદર ખાલી ઉરિયા જ આપ્યું છે, વર્ટાકો કે ડિપેન્ડ ફટેરા કે હેક્ટર કોઈ આઈટમ આપણે આપી નથી.